એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
કોઈ હરખાઈ નહીં આવતી. તમે જુઓ તો કોઈ હરખાઈ જ નહીં આવતી. હમણાંથી તો કોઈ વાંધો જ નહીં મળતો, કશું કોઈ વાંધો નહીં મળતો. હમણાં ઈંડા વેચાતા તે દુઃખ શિખર હનું આવ્યું નથી ખબર પડતી. 10,000 રૂપિયા, 10,000 બસ એક ઝાટકા જતા રે, કોઈ ખબર નહીં પડતી. હાલું કોક કરવું પડશે, અને ચોક જોરાવવું પડશે, કારણ કે કશું વધતું જ નહીં, દુખાઈ જતું નહીં, રૂપિયો વસતો નહીં. પેલા તો જાઓ જલાલી હતી, પણ હમણાંથી તો કોઈ વધતું જ નહીં, કોઈ ખબર પડતી નહીં. દુઃખ શિખર સારા જ હ દુઃખ એવું તો ભૂવા પાણ જોવરાવવું પડશે, કોક તો કરવું પડશે કે શું કોઈ.
બાપા,
છોકરા શું જતો?
આ બાજુ તો 500 રૂપિયા આલજો.
500 રૂપિયા? છોકરા નહીં, 500 રૂપિયા મારા પાસે. તને ખબર છે ને તારા બાપા કેટલા દાડાથી દુઃખ થયું છે.
હા, તમે આ તમારે કીધું નહીં કે હરખું જોવરાવો છો.
છોકરા વિસાર તો છે, પણ સો જોવરાવે.
બકા ભાઈ
બોલો સનાભાઈ.
મજામાં?
સના કાકા,
નહીં મજામાં, છો મજામાં છે, દુઃખ જ જતું નહીં સનાભાઈ.
હા,
તમે જોવો તો
તમને હેનું દુઃખ પેધું છે પાહો?
એટલે પાછલા 6 મહિનાથી દુઃખ તમે જોવો તો દુઃખ જ જતું નહીં.
હું કોઈ બીમારી બીમારી થઈ?
બીમારી એટલે પૂછો કે છોકરા.
શું થયું છોકરા?
હા, પૂછો, પૈસા હતા નહીં ઘરમાં, ત્યાં જમીન લીધી હતી 5 વીઘા, એ વેચાઈ જાય ને હવે તો રાગા રાગા ઘરની જમીન છે, ઘર બાર બધું વેચી મારવું પડે એવું થઈ ગયું છે.
તો થોડુંક ધ્યાન આપવું પડે ખેતીવાડીમાં.
સનાભાઈ તમારે કેવું વાત સાચી છે, જો ના આલ્યું છું પણ દુઃખ ના શું કરે કયો? આઈ દુઃખ આઈને પડ્યું તો શું કરે કયો? તમારી વાત સાચી, પણ હવે થોડું કોઈ અમે માગતા હું દુઃખ યાર કે આ દુખાય તું આ દુખાય,
તમારે દુઃખ છે એ વાતનું છે એ તો કહો.
એ જ ખબર નહીં, એનો જ લોસો છે. ખબર હોત પૈસાનું તો છે, પણ હું બીમારે રહું છું એ દુઃખ છે પાછું.
પૈસાનું બકા ભાઈ, હું તો કહું કોઈ ડોક્ટરના ભરોસે ના બેહરો, કોઈ ભુવા પાન જો કે તમારું કોઈ આ દુઃખ મટાડે, આ દેવગતિનું વાતી લાગે છે.
અને ભાઈ કોઈ એવો ભૂવો તો હો તો કે કોના પારણ થાય એમને
માર પાસે છે ભુવા નંબર, કહેતા હોય તો હાલું.
હા, આપજો, પેલા ફોન કરીએ.
ને મારે
ઘેર ભૂલી જાય ઉપર.
ના, હું ફોન તો રાખું, મારી પાસે ટેલિફોન જ નહીં. આ નંબર લગાય, હા ઉપર વાળો, આ ઉપર વાળો.
અરે હા.
હા, તમારે દેવગતિની ઓટી જ લાગે છે.
ભુવાજી કોક કરો, કોક કરો ને મજૂરી જવાના દારા આવશે.
અલ્યા હમણાં તો ડોને ખૂટ્યા છે અને બધી રીતે ઓર્ડર એ બંધ થઈ ગયા છે.
હું એ જ કહું છું.
મને લાગે છે ઘઉં વાઢવા જવાના દારા ના આવે.
તમારે વાત ગઉ
અલ્યા મી સો વાયા છે, વાયા નહીં તો ઉપાધિ છે. ઓર્ડર બોર્ડર શોખ ભુવામાં આવી ગયો હોત તો વળી શોખ હાથ મારી દો.
પૂછો કે માતાને પૂછો.
માતાને પૂછવું પડશે. માર દોઢ લે, દોઢ લે.
ઓકે, જલ્દી હાલ ફટાફટ.
સ સ સ વખતી આવશે. તું ના આવ્યો તો મજૂરીએ જવું પડશે, નકર હા નીકળી જશે.
હા, જવું પડશે, વાત સાચી છે. ચિંતા કરશો ને, હું
ઓર્ડર બંધ થઈ ગયા છે હમણાંથી.
દોઢ આવ્યો છે માતાજીનો.
ફોન આવ્યો, આવ્યો કોકનો ફોન આવ્યો. ઉપાડ ઉપાડ ઉપાડ.
ભગવાન આયા, ભગવાન આયા.
જો તો કોણ છે?
હા,
ફિટ કરજે પાછો.
મને લાગે છે જ ના હોય.
કોઈ ઓર્ડર કોઈનો છે?
હલો,
હા બોલો.
હા ભુવાજી બોલ્યા આપડે?
ઓવા ભુવાજી બોલ્યા.
હલો ભુવાજી, અમારા ઘરમાં એક દુઃખ આવ્યું છે.
હું દુઃખ છે?
અમારા બાપુ બીમાર થા થા કરે છે, બધો દવાખાનો ફરી વળ્યા પણ મટતું નહીં, રિપોર્ટમાં કશું આવતું નહીં, અને અમારે તો જમીન વેચાઈ ગઈ છે.
5 મિનિટમાં મટી જા, 5 મિનિટમાં મટી જા. આ ભુવાજી આવશે એટલે
શાણો આવશે તે?
આબામાં તો લોકેશન નાખી દો એટલે કમ્પ્લીટ.
હેલો,
હા
અરે 5 મિનિટમાં દુઃખ મટી જા.
હા ભુવાજી, આવો તાનું ઘરે.
હા, કશો વાંધો નથી, પણ મારે હવે લંડનમાં ઓર્ડર લીધેલો છે, ઈ જવાનું છે આજ રાત ઈ છે.
હા, એ દાડા આવો.
વાત સાચી છે, પણ ઈ હું હેડો ઈ રજા પાડું. તમારું પેલું તમારું વધારે તકલીફ હોય તો.
તકલીફ ભુવાજી બહુ બધા છે, બાપો રહી નહીં એકતા મુદા.
હા, તો અમારે ડેકલીઓ કહી દે તમે જે વાત આવી.
હેલો,
હાલો, હા બોલો.
એ તો પૈસા પૈસા એ નહીં લેતા.
શું વાત કરો છો? સાચી વાત છે?
સાચી વાત છે.
આવું તો કોઈ માણસ ના હોય. હા તે તમે આજે જ આવી જાઓ, હાલ જ હું લોકેશન મોકલું છું તમને.
ખાલી ગાડીનું ભાડું 2000 રૂપિયા થ
એ તો ચિંતા ના કરતા તમે, ગાડીનું ભાડું જે થતું એ હાલ દેવું અમે, તમે આવી જાઓ ખાલી કે.
અને પાટે 1000 રૂપિયા મેળવાના
હા, જે થતું હોય હાલ દેવું, એની ચિંતા ના કરો તમે.
અને જે પાવળિયાના 500, જે ખાલી 500 આલજો ને, મને તો વાંધો નહીં. હું કીધું
હા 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 હા, તમે આવી જાઓ, પણ મારા બાપાને દુઃખ મટા દેજો, બહુ મોડા છે, અમારે તો જમીને વેચાઈ જાય છે બુવાજી.
5 મિનિટમાં મટી જ. અરે ભુવોજી ગાડીમાંથી ઉતરજી તત મટી જાય પેલો. ઓવર હવ
એવું છે? હા, તમે આવો તમે, હું વોટ્સએપ નંબર છે મારે, હું લોકેશન મોકલું તમને.
ઓવર ઓવર
હા તો આવી જાઓ તારા આપણા ઘેર.
ફટાફટ લોકેશન મોકલો તા હો.
હા હા, ફટાફટ મોકલું છું, અત્યારે જ આવી જાઓ તમે હાલ જ.
હા હા,
અને આપણે કોઈ લાભા મેળવા બીજું કોઈ?
ભોજ લાવવા કોઈ
લબાણ તો અમે હાલ આવીએ, અમે આવીએ છીએ, એ બધું તૈયાર કરી મેકો હાલ.
બધું પછી કરશું. હેડો. હા રેડો.
હા રેડો.
થઈ વાત કોમ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું. હા, ખરી ખરી માં.
આપણે વાત એમ જ કરવાની, આપણે એમ જ વાત કરવાની કે ભુવાજી પૈસા લેતા નહીં.
હા બસ એ જ
ઓહો, ગાડી કે પૂછીને ગાડી, એ ગાડી તો મેરીને જઈ લેવા આવશે, આપણે હેડીને જવાનું છે. ગાડી 2000 રૂપિયા ભાડું.
દોઢ એમને આવે છે તાણ.
હા, ફટોફટ હેડવાન કર, હેડવાન કર, લે ફોન પકડ મારો.
હા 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 હા, લ્યો જલ્દી.
આમાં હાલ ઘઉં વાઢવાના દારા આવી જોત, ઘઉં વાઢવાના દારા આવી જોત.
તાણ હું તાણ લ્યો.
આ જોકા ઉછલામાં પડ્યા રહ્યા છીએ.
ઓવા છે જો
આમાં વાયર વાવાઝોડા પત્રો ઉડી જવું તો પાલી થઈ જા.
તાણ ચલો
હેડવાનું કર.
જલ્દી. બસ.
કેટલા દાડાથી બેસી હતા. હા, ફેર આવી ગયા. હું લાગે ને આપણું ઘર એવું છે એટલે ભુવાજીનું આપણા નોમ ને એનું મોં કોમ મોટું.
હાલું સના કાકા માણસ તો હારો ગયેલો ભુવાજી તમને પૈસા રૂપિયો લેવાના બાપા ના પાડે છે
હારા જ છે ને મોણા તો. જોયું?
હું વાત કરે સનાભાઈ,
તાણ. પણ આપણા ખાલી છે ને એ જે ભાડું અને પાટે જે થતા પાવલિયા આલવાનું એટલા આલવા પડશે ખાલી.
પૈસાનું તો શું એવું જ છે છોકરા, પૈસા તો ગમે તેટલા કી, પણ દુઃખ સનાભાઈ હું કહું છું, દુઃખ મટી તો જ કે.
એ મટી જાય ભુવાજી, આમ આમ કઈ ચપટી વગાઈને આમ પતાવી દે દુઃખ તમારું, આમ ભાગી નાખો.
એ વાત સાચી છે. તો હાલું ગમે તે ચાલા આવી છે તે ભુવોજી.
હા, હાલ લોકેશન મોકલ્યું, હમણાં હાલ આવતા જ હશી. આપણે પોથરવાની તૈયારીઓ કરવાની છે, બધી તૈયારીઓ કરવાની છે આપણે.
હા ભાઈ, ગાડી બી કરવી પડશે.
તું ફટાફટ નવા તો સનાભાઈ તૈયારી કરાવજો.
ફટાફટ હટજો, તૈયારીઓ કરી દઈએ આપણે. હટજો, અંદર આવજો સના કાકા, તમે રજો હાલ પોથી કાઢી આપણે બધું.
હા હા,
હાય
પણ આ બાદ પહોંચશું આ બાદ ભુવાજી.
તું વાળી દઉં.
આ બાપા તમે શું વાળ લાવો વાળો, તમે મોદા છો, તમે બે પેલી બાજુ હું વાળ દઉં છું.
આ બધું લઈ લો અહીંથી.
સના કાકા પેલું પોથરનું ને લાવો.
હા લેતો હો, ઘરમાં પડ્યો.
સનાભાઈ ફટાફટ ફટાફટ તૈયારી કરી નાખો, નકર પાછા બોલી આરામ પાડે છે.
ઓવર
એ છોકરા પકડાવજે.
ભુવાજી આવે છે ને, હારા ભુવાજી છે, પૈસા પૈસા લેવાનું તો ના પાડી છે બાપા.
લાવો લાવો, થોડું થોડું કપડા યાર
આ દોણા લીધા. હા,
લોહાણા કાકા લાયા છે ને તૈયાર કઈ નાખ.
તૈયાર કરીને બે રાખવું પડે આપણે.
તમે બેહી જાઓ આટલા બાપા, ભુવાજી હમણાં હાલ આવે છે, મટા દે દુઃખ આપણો.
ભુવાની લાવ
પાછું વધારે તું બોલતો ના પાછો. નકર લોસા પડી છે. મચ્છીનો ઓર્ડર આવ્યો છે વળી જોવાનો. સારું કહેશે ને, જોવા આવ્યો અરે.
હે ભુવાજી આયા આયા, આવો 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 ભુવાજી આવો.
આવો રાવતાજી, આવો રાવતાજી.
એ હા.
બુઆ જાઓ.
પાટમાં તૈયાર કરી મેલ્યો છે ને?
આવો.
એ હા. અમારે કમ્પ્લેટ જુઓ, અમારે પાછું ઓર્ડર પર ઓર્ડર છે પાછું.
એવું સીઝન ખરી પાછી.
હમણાં અમેરિકાનો ઓર્ડર આવ્યો છે. એ રજા પાડી ના તો કે તમારા ફોન આવ્યો કે દુઃખ વધારે છે.
તો ફોન આમ પાછું આવશે ગમે એવું જ લાગે છે.
હા, એ માતાજી.
જય માતાજી.
હા,
માં 5 મિનિટમાં.
અરે કાળી મકાઈ થઈ, કાળી મકાઈ બરાબર.
એવું
મકાઈ જ જોઈએ અમે.
એનો તો દોડા મોટા હોય તો દેખાય નથી.
હા, દેખાય દેખાય. દુઃખ મને તકલીફ છે
તકલીફ તકલીફ
તમે સાહેબ આ પેલું પાંચ.
તો કમ્પ્લીટ છે.
વાત કહેવાય.
ફોન કોણ આવ્યો?
નહીં નહીં પણ યાર નહીં કેમ બોલે તમે?
જૂન બોલો છો? મેસેજ આવ્યો.
શું તકલીફ છો?
તકલીફ બુવાજી નાક તો ને એટલું સારું.
એવું થયું છે?
એવું છે.
મટી જા. કોમ એવું છે અમારું જબરજસ્ત ખતરનાક.
તમારી આ ભુવાજી આયા છે ને, પગલો પડ્યો છે ને, કમ્પ્લીટ બધું દુઃખ ભાગી ભૂગો થઈ જાય, ચિંતા કરતો. ઓહો.
એવું જ જોવા આપણે.
હા, તમે ખાલી જુઓ ભુવાજી.
માં વેર પણ વધાવો પણ કોમ લઈએ આપણો. શું કેવું છે?
હા, ભગવાનની રજા લેવાય.
આ ભગવાનની રજા જોઈ લેજો. સર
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 સર વધાવો વધાવો છે ભાઈ.
સર સર કમ્પ્લીટ.
મોનો એવું
બરોબર.
મોડવા મોજા અને ખમ્મા બોલું છું ભાઈ,
મજા મજા.
હમ
ખોટું કહેતી નહીં ભાઈ માતાજી, પણ આટલો વધાવો પડતી હોય તો
હા શું
હમ ઓહો.
હું આગળ નીકળું જોવા.
હા, ટચ કરો ખરો ખરો.
સર ભાઈ ગોમ વાળો પંચ વાળો સભાનો રોમ બોલું છું ભાઈ.
ભુવાજી બોલો. ઓવા
ઓઢે પેલું કરો.
ના ના તો કોઈ વાંધો નહીં. એ માં રજા આલજે ભાઈ. સર
સ સ
ચાલુ કરો.
બોલતા નહીં.
દુઃખ પટ
પાગલ બાગલ ઉતારો ઉતારજો.
દુઃખ મટી જા ફળ દઈ, ટેન્શન લેતા નહીં ભાઈ. એ સભાવાળો પંચવાળો ખમ્મા મજા કહું છું ભાઈ.
ભુવાજી આપણે દુઃખ મટી જાય એવું જ જોવું.
પણ બકાજી
હા
આપણે બોલવા કમ્પ્લેન માતા બોલવા વાળી, કોઈ દી ખોટું ના બોલો, પણ જે હોય હાસુ બોલજે ભાઈ.
ઓહો, કદી એ નહીં ઉડતું ચકલું ભય પાડે નહીં.
હા અને ભાઈ તમારા ખેતરના હેઠા એક નેની ઓબુડી છે ભાઈ.
સ સ ભુવાજી સ સ
સર હા, કરું કરું કમ્પ્લીટ.
કમ્પ્લીટ વાત આવી. અને ઓબુડીને એક જ ડાળખું ભાઈ ઉણાયું છે ભાઈ.
કમ્પ્લીટ બુવાજી, કમ્પ્લીટ.
હા સાચી વાત છે ભાઈ,
હા,
ખરું ખરું.
વ્યવહારમાં બોલજે ભાઈ.
હા હા હા
હવે સભાવાળું પંચવાળું મજાનું ખમા કહું છું ભાઈ.
ઓવે વાતો નહીં થઈ. ઓવે વાતો નહીં કરી.
અને આ દુઃખ મળતી હોય રજા આવશે ભાઈ. ભાઈ
સર
સર સર
તો ચાર ખૂણાનું ખેતરમાં એ ખીચડી છે ભાઈ.
સર
સ સ બુવાજી સ.
સર સર
ખમા ખમા ખમા
છોકરા છે ને
સર સર બાપા સર
મારી
હા
સર સર બુવાજી
હું રેડી કરું.
ના આ કા તું ભાઈ સભાવાળો પંચવાળો રજા માતા બોલતી હતી. આગળ કોક જોવું છે, ઘણું જોવું છે.
સર સર કમ્પ્લીટ.
કઢી બનાવી છે, કઢી બનાવી, કઢી કીધી, કઢી બનાવી.
પાછળ તમારે એક પતરું ફાટેલું છે ભાઈ ઘર ઉપર.
સ
સર નહીં
સર સર બાપા બાપા સર હું પત્તર સકા સોય જોયું તું
આ ભૂલ પડે,
ખરું માય
ફાટેલું છે.
છોકરો ભૂલ પડે તો, છોકરો ભૂલ પડે તો
ખરું માં
ખમા ખમા.
આ જો
પાઘડી ઉતારો, પાઘડી ઉતારો. ના ના
ના બોઢામાં વાગ્યું છે.
પતરું ફાટી ગયેલું છે ભાઈ.
સર બુવાજી.
અરે ભાઈ તો ગાવાળો પંચ વાળો
મારે નામે શું કરું છે?
ઘર ઘરમાં ઝઘડો થયો છે ભાઈ, ભાઈ ભાઈઓમાં જોયો છો કે નહીં?
થયું છે. થયું છે, થયું છે. હમણાં ધાર્યો ઉડ્યો તો.
હા ઉડ્યો તો ને.
મા બાપો
ભોલા માર્યો.
હા
ખોટતા જ નહીં.
એમાં ગોબો પડી ગયો.
ભાઈ સભાવાળો પંચવાળો
આ તો જો પોડું ફોડીને ખવડાવ્યું છે.
ગોબો નહીં પડ્યો.
ભાઈ ભાઈઓમાં લડાઈ થઈ અને ભાઈને લાફો માર્યો ભાઈ.
હા તો
અરે ભાઈને માતા મૂકી છે લે ભાઈ.
વાત કરો છો?
હું વાત કે
હા તો માતા બોલતી હોય ને એક વધાવો આલો ભાઈ.
હા તો મારી
બોલે ભાઈ સવા વધાવો.
સ
હા હા.
ત્રણ ત્રણ છ છ છ છ માં લોસો ધરી ગયા ઓછો.
હા
હા
તમે લાખ મહિના માતા મેલી શકાતા.
માતા જ પેલા તમે
ને
આઢામાં માતા ગમવા ગમવા બોલું છું ભાઈ માતા હું ભાઈ સભાવાળો પંચવાળો તમારા ખેતરમાં એક લેબડી હતી, લેબડી ભાઈ આ સુકાઈ જાય છે ભાઈ.
હા હા ખમા માં ખમા હોવા હોવા
વાત આવી તો ખોટી છે ભાઈ.
હાશી વાત છે બુવાજી.
હું કઈ દીધા
હા એમ.
ચાર દાડા પહેલા એક બે હતી ભાઈ, બે છૂટી જાય ભાઈ, કુવામાં પડી ભાઈ.
તમે
હા હા વાત
આ તો ખોટી વાત.
હાશી વાત, હાશી વાત.
સાચી વાત છે બોલ, સાચી વાત.
એ તમારી નહીં હો, બાજુમાં બાજુમાં તમારી બેન લેબડી તમારે બીજા હેઠે એવું કહી દીધી શક નહીં
હા બકાભાઈ, બુઆજી મને નહીં ખબર, આ છોકરો જાય છે ત્યાં, હું નહીં જતો હમણાંથી.
આવો આવો શંકર કાકા.
મોદા મોદા
આવો
ભાઈ. સભાવાળું
આવો
શંકરભાઈ આવો.
પંચવાળું
કાકા.
જય માતાજી.
જય માતાજી. કદાચ સાહેબ આગળ એક વાત મારા કહેવી છે તો દુઃખનું નિરાકરણ લાવવું છે.
કયો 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 માં કયો.
તો આ પેલા વેણ પડી જાય
સ
સર સર
વેણ છે તો હું એ કહેવા માંગુ છું ભાઈ, તમારું દુઃખ મટી જાય ભાઈ. પણ આ ભાઈઓમાં ઝઘડા છે ભાઈ, હું એવું કહેવા માંગુ છું ભાઈ, માતા મેલી ભાઈ, ભાઈ ભાઈઓમાં માતા મેલી.
મટાડી દે.
અરે ભાઈ આ બધું માતા ઉડી પડી જાય, દુઃખના દાડા આવી ગયા, પૈસા તૂટી ગયા ભાઈ, પૈસા વેરાઈ ગયા, ઘણી કંપની પડી કરી જો તો કંપનીમાં સોરાઈ જાય ભાઈ.
ના આવે બકાભાઈ, આવું ના આવે બકાભાઈ, હોતું હોય યાર.
હું માતા આપવા વાળી છું ભાઈ. બોલવાની કંપનીઓ સોરાઈ જાય ભાઈ.
એ બોલજો બોલજો ફોન ફોન.
ઉપર ઉપર હાલ બેઠકમાં છું.
હેલો. ના ના યાર આવી છે, ચિંતા કરજો ને. એક વેન નાખજો પેલ પાછું લંડનમાં કોક થયું છે.
હે
થઈ જા કમ્પ્લીટ થઈ જા,
વેણ કમ્પ્લીટ વેણ આવી ગયું, 5 મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય તમે, બરોબર?
થઈ ગયું થઈ ગયું, આવી ગયું આવી ગયું.
કશો તો બે દાડા પછી આવી ગયો. આ તો કેવું હતું કઈ યુવાના દુઃખ બહુ ભયંકર હતું યાર, એટલે જવું પડ્યું.
હાલ મેં હાલ બેઠકમાં છું,
ઓવા બેઠકમાં ભુવાજી હો કઈ વાત કરી હો
બેઠકમાં. એ માતાજી
બાપા હારું, આ તો લંડનથી ને અમેરિકાથી ફોન આવ્યો છે.
સદી ફોન આવ્યો
લંડનથી.
લંડનથી ફોન આવ્યો છે.
એ સ્વભાવવાળું
લંડન થી ફોન આવ્યો.
તાણે
પંચવાળું ભાઈ યાર તમે આવો કે યાર કોમ શરૂ છે ને તમે યાર બસમાં આવ્યો ને
હોબળો
પણ તમે કહેશો કે ઘર ઘરમાં ઝઘડા, ઘર ઘરમાં ઝઘડા તો હોવ કોઈ નહીં હોય, બધાનું હોય.
ડગલો અરે યાર ભાઈ તો ક્યાં બોલવાનું
બધા બોલશો નહીં યાર તમે તો.
કાઢવા છે દુઃખ કાઢવા છે.
તો યાર કોક કયો યાર
ના ના
બકાભાઈ, આ બધું રવા દે.
લેવડો બાપા, આ બધું જતા રહીએ તમને હતું.
જાન
ચોકન
ઓય, અમે કથા કરવા આવ્યા છીએ.
કથા નહીં, દુઃખ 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 દુઃખ.
ભુવાજી ના બતાવી ના, તમે બતાવી ના. હાલ
એટલે પણ આગળ હેડવા જતા યાર કોઈ મશીન લોસાવો કે મારો છે આ ગોમના આ ડોકા નાખી યાર.
તાણ
શંખાભાઈ લોસા રામાનો
પણ બકાભાઈ, તમને ખબર પડતી નહીં, આ બધું તો આ આજકાલનું બધું આ સારું થયું છે, તમને ખબર નહીં પડતી.
આ બાવળિયાના પૈણા જો વળગી પછી લપ લેતા કોઈ લડી દો.
અમે કરી બેહ્યા છીએ ભાઈ, ખબર છે અમોને.
બાવળે તો પેડો કે
લાકડીઓ ના પડે જોજે પાછું, નકર ડફણો પડશે, મારા તૂટી જવું.
એટલે કહું છું
બોલવાનું વ્યવસ્થિત રાખજે. આ પેલો આ ડોહલું આવ્યું ને પછી લાગે લોસો મારી દે લાગે છે.
નીકળી જવું.
ના ના, થોડી વાર બેસે, પૈસા તો મને ભાડું તો લેવું પડશે કે.
લાકડેલો આ બાવળે તો પેડો છે હોય
એવું નહીં બકાભાઈ, હોભળો.
સભાવાળો પંચ કાકા યાર બેહવા દો કે યાર, માતા યાર દુઃખ છે ભાઈ.
આ તો છે ને, આ કહેતા કે તમારે પતરું ફૂટેલું, આ એમ પેલા જોઈ લીધું પતરું ફૂટેલું છે, પછી કીજ કઈ યાર.
ભાઈ
એ તારું
અરે યાર કે યાર,
પણ પેલું મોરનું એ બધું લેબડી ઉગાઈ છે ને એ બધું કહેતા ભેંસ આવી છે.
અલે તમને ખબર નહીં પડતી ભાઈ મારા.
થોડું આબા જોઈએ તો હમ નો ખબર પડે. બરાબર.
પેલા આ પાવડિયો ભાઈ આઈને જોઈ ગયો હોય તમારા ખેતરમાં બધું કે લેબુડી કઈ છે એના.
અરે યાર આવું ના હોય યાર ભાઈ, તું યાર મને બેહવા દે કે યાર, માતા આવી છે ને આમ આલું માતા ઉડાડી મેલશે માં.
આ જો ના તાણ તાણ હાલ આમાં
એ માતા ઉડાડતી હે. અરે આ ભાઈ તું,
એટલે માં ઉડાડી મેલે ભાઈ. આ ભાઈ તમારા ગામનો હું બોલતો નહીં એમ.
શંકાભાઈ બેહો થોડીક વાર હોભળાતો તો મને તો કી થાય.
એટલે કે યાર
શંકાભાઈ બેહો થોડીક વાર હોભળાતો તો અમને દુઃખ મટાવવાનું
તને હોભળો યાર.
મારા થોડી 5 મિનિટ જપી દો.
પ્રોબ્લેમ હશે આપણો.
દુઃખ મટાડો, દુઃખ મટાડો.
એ સભાવાળો પંચવાળો દુઃખ મટી જા ભાઈ. હા ભાઈ, તમારા ખેતરમાં
સર બધાવો સર
માતા બોલું ભાઈ, તમારા ખેતરમાં તુવેર વાવી ભાઈ, તુવેર બોરો છે ભાઈ.
ભાઈજી
તું બેન, તું બેન,
હા,
અરે ભાઈ માતા આવું ક્યાં યાર, તું એમનું બુલર સોય આવે યાર સોય.
અરે માતા થોડી તારું બોલો કે યાર.
ધોકા ના પડે એવું કરજો, જોઈ વિચારીને બોલજો હો.
ભાઈ સભાવાળો પંચવાળો સોમાની હલીમો નાળું તૂટી ગયું, તમારા ઘર આગળ પાણી ભરાઈ ગયું ભાઈ. હું માતા ધોણી જઈશું.
અલે સોમાં પાણી ના ભરાય તો હું ભરાય તાણું આવો વરસાદ આવે હું ભરાય કેજો.
અરે યાર તમે કહો કે યાર,
એ આ શું છે?
તો
તાણ ના
પાડું છે તમારે
તો યાર અમે યાર માતા યાર જતી રહેશે મારે ભાઈ.
આ તાણ માતા જીવતી નહીં પાડી ગયો.
ખબર જાય શું કે જતો રે
આમાં તમારું ઘરનું એ કઈ બદલે
હવે સભારો પંચવાળો પાટે પૈસા મેળવાનું કરજો ભાઈ, નકર માતા આધી નહીં રે ભાઈ, માતા કાલ બગાડી નાખશે, દુઃખ મટા
ખમા
એટલે બકાભાઈ, હા આના પૈસાની વાત કરે છે માતા.
નહીં
આ તો ભાડું ને પેલું પાવડિયાના ને એ રે પાટે
પાટે મેકવાની વાત છે
ભાઈ.
મેલવાના.
શંકરભાઈ.
અરે ભાઈ, હાસી માતા હોય કે હાસો બહુ હોય ને તો પૈસા ના લે, વગર પૈસે કોમ કરે.
ભૂવો પૈસા લેતો નહીં વાત કરું ભાઈ. આ ભૂવો પેલા પૈસા લેતો નહીં ભાઈ, કોમ કરવા વાળો ભૂવો છે
આ
ના
તો તમે કહેશો
ભાઈ.
પાડે, પૈસા ના પાડે.
પાર્ટી મેલો પૈસા એટલે
એટલે ભાડાના પૈસા પાટે તો 1000 રૂપિયા મેળવા પડે યાર.
પાર્ટી મેલવા તાણ
હાસો બહુ હોય તો કદી ભાડાના એક રૂપિયો ના લે કે મસાલા પાણી ના લે.
ભાઈ તમારે દુઃખ કાઢવાનું કરવા છે ભાઈ, કાઢો નહીં યાર તમે.
કાઢવા દો દુઃખ.
કાકા તમે ઘરમાં રાખો તાણ,
તારે કાઢવા જ નહીં દુઃખ તો કાઢો છો.
જો ભાઈ આ વધાવો તો ભાઈ હું માતામાં અસલ બોલવા વાળી છું ભાઈ.
પણ દુઃખ કાઢે કાંઈ કે
આ તો પડી તો ના કરાય. ઘર જોજો જો ચલા છે. શું કહેવાનું મને
સ વધાવો
શંકર કાકા તમે જોજો.
શંકા એવું થઈ રહ્યું?
એટલે આ તમને દેખાશે આવું છે, વેણ છે, શું છે?
વેર છે આ ભુવાજી
તાણ આવું છે,
એરંડા
બધા.
બેસી લો ભાઈ, વધાવો બેસી લો ભાઈ. બકાજી આ ઘર ખોટો નહીં
આપણું ના જાય એવું ના કરતા.
શંકાભાઈ, મને ખબર પડતી શું છે?
શંકર કાકા જોજો.
શું છે? આ ફરીથી વેણ થયું.
હવે
ભાઈ. તમારા લોસો તો તમારા પાપ છે, તમારો ડખો તો ભાઈ હું માતા એવું કહું
ભુવાજી
અને આ એમને તમે મોઢા નહીં પડ્યા, બરોબર?
છું.
આ પોણી બોણી બધું ભરાઈ જાય એટલે મચ્છર ને મચ્છર આવું કેડી કેડી આ ડેન્ગ્યુ બેન્ગ્યુ થાય મોત.
મચ્છર તો શંકર કાકા બાપા કહો મચ્છર જાળી લાવો, આ મચ્છર કેડે ને આ આવડા ને આવડા મચ્છર છે આપણો તો બગડામાં.
અરે યાર હું ક્યાંથી યાર
ના.
મચ્છર કેરી જ ખરા, જબરા કેરી.
બાપા રાતે કેડે છે મચ્છર.
અને આ ઝઘડો તો હર કુટુંબ હોય, તમને ખબર છે ને?
હા
હવે
પાવડિયા નાહવાનું કરજે.
હા
આ ડોહલું આવી તો બધું લોસા મારી દે.
લાગો હા કરીએ તો પોઈન્ટ મારી નીકળી દેવાનું કરીએ.
હા કયો પોઈન્ટ મારું બોલ દેજે.
પોઈન્ટ એમાં કે મારા કામ થાય એવું નહીં, બીજો બહુ બોલી ગયો.
એ પાવડિયા ડેકલું વગાડો હું માતા
આપણે ઘેર ભૂલી જાય છે ડેકલું પાછું.
ઓહો ડેકલું લેવા જવું પડશે, નકર લાકડીઓ ખાવી પડશે લ્યા.
વાત સાચી છે.
હારું કોઈ છે બાપા.
એ
રે ખરી કરે છે.
ભાઈ મને પકડીને ઘઉં વાટવાના દાડા આયા છે, ખેતરમાંથી મેળવા ધાવો જોવાયા લે ફસૈયા છે. લોકો મોઢું થસી આવ્યું લે એનું લખો બાવળિયા.
એ બધું જવા દે, પેલા ઓનું દુઃખ જોજો તમે જુઓ.
લે રેખડી શરૂ છે યાર, માતા છે.
હા, એ રેકડી પેલા, એ રેકડી બેકડી પછી તો પેલા બકાભાઈ નું અમારે દુઃખ કાઢો.
અરે
આ બાપા મરી જવું
નવી
ના ના, વાત સાચી, દુઃખ તો
મટી જા
મટાડો મટાડો
કાઢવું
મટી જા
બાપા કોક કરી.
પડશે.
મટી જા.
નવી રેકડી આવી,
મટાડ દો કે ભુવાજી.
ના આપણે એના એ તો કાઢી
નવી રેકડી આવી.
એ
બધું.
ભુવાજી જાતે કઈ બાપા
બાવળિયા નાવાનો કરીએ નકર લાકડીઓ ખવાના દાડા આયા છે.
બેહો તો ભુવાજી, બેહો.
બેહો બેહો, હજી બધું
આ તો ખાલી આમ ઓટો બાર મારવા જઈએ પછી.
તો મટાડો.
ના ના નહીં ઓટો મારો, તમારે હું
દુઃખ નહીં,
દુઃખ નહીં
જોવા તમે.
હજુ અમને બાકી છે જોવાનું તો, અમને બાકી
થયું.
હા જોઈ જોઈ જોઈ
છે.
દુઃખ કાઢો.
દુઃખ કાઢો કે
જોઈ જોઈ.
બેટા બાર કર માટો
હા
બા
ઉભરે તો જોતા જઈએ ને લે.
ના ના, ઉભા રહો, ઉભા રહો, તમે
પોતા ખબર
હા
ઉભા રહો.
અરે બેહો બેહો.
પાણી પીવા જઈએ.
પાણી પાણી લાવીએ,
બેહો.
પાણી લાવી
પાણી લાવીએ.
બધું જોવા છે, તમે ઉભા રહો.
બોજી
બેહો બેહો.
બોજી ચા બોજી છો, બોજી ચા બોજી છો?
એક મિનિટ નહીં, પણ તમે બેહો.
હા, આય અરે સમ નાખ્યા બોજી. કોઈ તો ફોન આવ્યો તો જવાનો એટલે આઈડિયા આવી, ખબર નહીં પડતી. શંકાભાઈ, શું થયું? તમ દોડ્યા?
તમને ખબર ના પડી યાર?
શું ખબર?
આ તો સારું થયું હું આવી ગયો, નકા આ તો તમને બધું લૂસીને જતા રહો.
ઓહો, ભુવોજી નહીં રે,
તાણે ભુવોજી શું હતા યાર, તમને ખબર પડે છે?
લુકેશ બુવાજી છે, લુકેશ
તાણે આવું તો બધા કહી દી, એમનામાં કહી દી યાર.
તો ભુવા ઠીક હતા એ તો.
શંકાભાઈ સલાભાઈ તમે બોલાયા હતા.
એ હું તો એટલું બધું નતો, આ તો બધું વાતો સાંભળી હતી એમની.
અને તમારે આવા ભુવોજી બોલાવાયા, ઢુંગી ભુવોજી હતા.
એ પણ મને ખબર જ નહીં કે આવા ભુવાજી હોય કે હું બોલાવતો જ નહીં.
અને જોયે માતા કદી પૈસા માગે ના કે પાટી મેલો મારી.
એ વાત મફત કહેતા હતો, પણ એ વાત બરોબર. પેલા લંડન કહેતા હતા, ફોન આવ્યો, લંડન થી ફોન આવ્યો,
અલ્યા એ તો ઢૂંગ કર્યું, ઢૂંગ કર્યું બધા યુવાના ને યુવાના માણસો યુવાન ફોન કર્યો બરોબર કે અમારે આ દુઃખ થયું છે તે મટી જાય પોચ મિનિટ મટતું હોય યાર.
અમેરિકાથી આવ્યો છે શંકર કાકા.
એ વાત સાચી છે.
એ તો યુવાના ને યુવાના બધા માણસો મળેલા હોય.
પેલો બાજો બધો કોણ હતો?
એ તો યુવા પાવડી શું કહેવાય જે હોય એ બધી એ હતું, પણ બધા મળેલા હોય એને બધા.
આવો ડોહો હોમો કરો ભાઈ.
એને 500 આવવાના હતા.
તમે આજ હારું થયું.
હા બોલો.
આ સનાભાઈ આવા તો લુકેશ બુવાજી આવા હાલતા ના યાર, બુવા બુવા લાવતા ના ઠગ.
અને તમારે એવું દુઃખ તો દુઃખ હોય ને તો તમારે ઘરની માતા પૂજવાની, એમાં શું દુઃખ હોય યાર?
પણ મને ખબર જ નહીં.
દુઃખ ને ભૂખ બધું જતું રહે.
હા, એ તો ભાઈ સંસાર છે, ચાલે કરે, દુઃખ સુખ આવો. પણ હું કહું શંકાભાઈ,
એ નહીં માને મેલીને તો પછી દુઃખ જ આવે કે ના આવે યાર ઘરમાં?
આવા આવા એ બધી વાત ઠીક છે.
પેલા ઘરની માતાની યાર આપો પૂંજો.
હા, એ તો આપણે પૂછ્યું, પણ હું કહું છું આપણા મિત્રોને કહી દો.
હા બોલો. તો મિત્રો આ વિડીયો અમે એક મનોરંજન માટે બનાવ્યો હતો બરોબર. તમારો વિડીયો સારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
વાત સાચી છે, કમ્પ્લીટ જોવા.
કોમેન્ટ તો જોઈએ.
અને તમારા અંગાત આવું કોઈ બન્યું હોય ને તો કોમેન્ટમાં જણાવજો.